જી મેડમ, આપનું નામ?
નમસ્કાર, મારું નામ સાક્ષી વાળદરિયા છે. I am an executive director of Panchsheel School.
Okay madam, આજે ધો. 12નું વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ છે, તો આપણી શાળામાં ઓવરઓલ રિઝલ્ટ કેટલા પર્સન્ટ રહ્યું?
આમ જોઈએ તો ગુજરાતનું પરિણામ છે જે આવેલું છે એ 93.07% આવેલું છે અને રાજકોટનું પરિણામ જોઈએ તો એ છે 93.84%. વાત કરીએ પંચશીલ સ્કૂલની, તો પંચશીલ સ્કૂલનું રિઝલ્ટ છે 99.16%, જેમાં આપણે કહીએ કે બાળકોની સખત મહેનતનું પરિણામ આજે આવ્યું છે. એક ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો આજે માહોલ છે. આમ ઓવરઓલ A1 ગ્રેડના જે બાળકો કહીએ તો એવા 5 વિદ્યાર્થીઓ છે કે જેમને ઓવરઓલ A1 grade આવેલો છે, જેમાંથી ને દેસાઈ ઉમંગને 2 સબ્જેક્ટમાં 100 આઉટ ઓફ 100 આવેલા છે અને બીજા બી સ્ટુડન્ટ્સ એવા છે કે જેમને 100 ઓફ 100 આવેલા છે, કે જે એક પંચશીલ સ્કૂલ માટે ગર્વની વાત કહેવાય કે બાળકોના આખા વર્ષનું પરિણામ આજે ખૂબ જ સારી રીતે આવેલું છે.
આ રિઝલ્ટ માટે થઈને આપણી શાળાના ફેકલ્ટીઓનો કેવો ભોગ રહ્યો?
ખૂબ જ સારો સહયોગ રહ્યો છે. જોવા જઈએ તો છેલ્લા એક દાયકાથી પંચશીલ સ્કૂલની ટીમ સખત મહેનત કરી રહી છે. બાળકોનું કોમર્સનું રિઝલ્ટ બહુ સારું આવે તે માટે રાત દિન એક કરી અને બાળકોને સારી રીતે ભણાવી અને એવી મહેનત કરે છે કે બાળકોને અંતે ખૂબ જ સારું પરિણામ આવે. અને આપ જોઈ જ રહ્યા છો કે 100 આઉટ ઓફ 100 આવે એ શિક્ષકો માટે પણ ગર્વની વાત છે અને અમારા માટે પણ ગર્વની વાત છે.
ખાસ કરીને વિદ્યાર્થીઓમાં કેવો ખુશીનો માહોલ છે?
બાળકો બસ સવારથી જ શાળાએ આવી ગયા છે. જ્યારથી ડિક્લેર થયું કે રિઝલ્ટ આવી રહ્યું છે ત્યારથી જ એક અનેરો આનંદ આવી ગયો છે બાળકોમાં બી. અને જોઈએ તો ખૂબ જ સારો આનંદ અને ઉત્સાહ છે કે વાલીઓ બી સાથે આવ્યા છે, એ લોકો બી બિરદાવે છે, કારણ કે એક એમના માટે બી ખુશીનો માહોલ છે કે એમનું બાળક આજે એક સરસ રિઝલ્ટ લઈ આવ્યું છે.
મારા બાળકનું રિઝલ્ટ 99.39 PR છે અને અનએક્સપેક્ટેડ રિઝલ્ટ છે કે આ સ્કૂલવાળાની આટલી મહેનત કે આવું રિઝલ્ટ જાણીને ઘડીક વખત હું સ્તબ્ધ રહી ગઈ કે ઓહ, અમે તો ખાલી ફીસ ભરીને એના સ્કૂલે મોકલતા હતા કે તમે જાઓ, મહેનત કરો, ભણો, પણ સ્કૂલવાળાના દરેક દરેક ટીચર, જે પ્રિન્સિપલ ડીકે સર છે, પછી યોગીરાજ સર છે, એ બધાની મહેનત, મયુર સર છે, એ બધાની મહેનત અને એમ કે તમે મહેનત કરો, તમારથી આવી જશે, મહેનત કરો, મહેનત કરો, એમ પ્રોત્સાહન અને પ્લસ એ બધાની મહેનત.
ફ્યુચરમાં હવે બાળકને આગળ કઈ ફિલ્ડમાં આગળ વધારવા માગો છો, એ તમારી ચોઈસ રહેશે કે પછી બાળકની પોતાની રહેશે?
ના, ફર્સ્ટ ચોઈસ બાળકની છે અને એને સીએ લેવાનો વિચાર છે તો.
આપનું નામ?
સોલંકી યશદીપ.
શું કહેશો, આજે આપનું રિઝલ્ટ આવ્યું છે તો કેવો ખુશીનો માહોલ છે?
બહુ જ ખુશીનો માહોલ છે, કારણ કે રિઝલ્ટ જ અનએક્સપેક્ટેડ આવી ગયું છે. જેટલા ધાર્યા હતા એના કરતાં વધારે પીઆર આવી ગયા છે.
વર્ષ દરમિયાન કેવા ટાઈપની તૈયારી કરી હતી અને સફળતા જો મળી છે તો હવે આગળ જતાં ફ્યુચરમાં શું પ્લાનિંગ છે?
આગળ જતાં ફ્યુચરમાં સીએ કરવાનું છે અને આ સફળતાનો પૂરો સપોર્ટ મારા પેરેન્ટ્સ અને સ્કૂલને દેવા માગીશ.
આપનું નામ?
સ્વાતિ ખારેજા.
શું કહેશો, આજે આપના બાળકનું રિઝલ્ટ છે, કેવી ખુશી છે અને કેટલા પર્સન્ટેજ આવે?
બહુ જ ખુશી છે, સરસ ખુશી છે અને સ્કૂલનો સપોર્ટ બહુ સરસ છે.
મારું નામ નીવ ખારેચા.
ઓકે, શું કહેશો, આજે આપનું રિઝલ્ટ આવી ગયું છે ફાઇનલી, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તો હવે કેવો ખુશીનો માહોલ છે પરિવારમાં અને આપનામાં?
રિઝલ્ટ તો ખૂબ સરસ આવ્યું છે. એની પાછળ મારા મમ્મી પપ્પા અને મારા સર મેડમ બધા જે હતા એ બધાનો પૂરેપૂરો સપોર્ટ હતો.
ગુડ. ફ્યુચરમાં હવે શું પ્લાનિંગ છે, કઈ ફિલ્ડમાં આગળ વધવાનું?
ફ્યુચરમાં હવે કોમર્સ લીધું છે એટલે સીએમાં આગળ વધવાનું.